હા, બોલ બોલ, વિડીયો આવી જાઓ. જય માતા બોલ, જય રાપીર. એ મોજ. હા,
શું કરવા ગયા વાઘુબા?
જમા બાકી રહી લ્યા. રૂમાલ શીખા, રૂમાલ લઈ સાહેબ.
ના યાર, ના લે, હતા વિડીયો જોઈએ હવે આવું કરાતી વાઘુબા.
આવી ગયો લ્યા.
ના યાર, ફોન યાર બંધ કરી દે વાઘુબા. ના યાર, બંધ કરી દે વાઘુબા.
જય રાપીર,
આ નેતા વિડીયો ઉતાર.
જય રાપીર, જય બાબાજી, જય બાબાજી બધાને. હા મોજ, હા, જય બાબાજી બધાને, જય રાપીર. એ મારી માની છોકર મોજ. હા મોજ, હા, જય બાબાજી, જય માતાજી, જય બાબાજી.
તો જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો Vaghubha family vlog. તો તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ને અમે આવી ગયા હતા 9:30 જેવું થાય સાહેબ, અને અમે સુંઢાજી આવી ગયા હતા અને દર્શન કરવા ઉપર ગયા નહીં, કેમ કે મંદિર બંધ હતું. તો જમી લીધું, જમીને આપણે હવે નીકળશું અહીંયાથી રણુજા માટે. અને રણુજા જઈને તમને બતાવીશું. તો ત્યાં સુધી આ બધું જો સુંઢાજીનું છે, પહેલી વાર જ આવી હું તો ત્યાં જઈને તો નહીં બતાવું, પાછળથી તમે જોઈ લો. મસ્ત છે ને જો બધી દુકાનો હે નહીં ભાઈ?
દુકાનો, આ ધર્મશાળા.
આ ધર્મશાળા અહીંયા આગળ બધું બહુ મસ્ત છે. જો બાથરૂમ આપણા ગુજરાતમાં, મતલબ આપણે ઈ સાઈડ નહીં આવે ગુજરાતમાં. શૌચાલય સરસ મજાના. અને આ લક્ઝરીમાં અમે આયા છીએ, આમાં આયા હતા અમે. ભાઈ બતાવી તું ને તો બને.
દોસ્તો, અત્યારે દાંતણ કરવા જઈ રહ્યા છે બેઠોબા.
ના આયા નહીં પાછા.
દાંતણ કરવા મેડમ જઈ રહ્યા છે મિત્રો. અને તમને બધું બતાવું છું સરસ મજાનું. હા મોજ, હા હા ભાઈ, હા હા ભાઈ, જય માતાજી, જય બાબાજી. નાહવાનું ચાલુ થઈ ગયું છે બધાનું.
મિત્રો, નાસ્તાનો સવારનો ટાઈમ થઈ ગયો છે, 7 વાગી ગયા છે.
જય માતાજી મિત્રો, જય બાબારી.
ફટાફટ. જય બાબારી, કેમ છો?
મજામાં. હવે ચા પીધો, હવે નાસ્તો કરવાનો બાકી છે વાઘુબા.
થઈ ગયો, ચા પી લીધો? હા, બરાબર બરાબર બરાબર.
હા
સારું, સરસ સરસ. મિત્રો, ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો.
હા, આગળ વધે તમારા આશીર્વાદ.
અને અમારા નાસ્તો શું બનાવો? નાસ્તામાં આપણે શું બનાવશો નાસ્તા?
ગોટા.
ગોટા, બરાબર બરાબર. કયું બનાવ્યા ગોટા? તા ગોટા જ બનાવવાના છો એ?
હા.
સારું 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 સારું. તો ગોટા પછી સરસ મજાના એ શાકભાજી પડી છે. મેઠામાં.
હા, બોલો, જય બાબારી.
કલેક્ટર શક્તિ સાહેબ,
હા વાઘુજી, મજા મજામ.
આવો, કેમ છો? મજામાં? જય બાબારી, જય બાબારી.
જય બાબારી. વાઘુજી, આવતી બીજ મારે ઘેર પાઠ છે જ્યોત 33 જ્યોતનો અને દિવસ હવન છે.
બરાબર,
તમારા આખી ટીમ સાથે પધારવાનું.
પધારશું, 100% પધારશું.
આ વાયક તમને આલ્યું.
એ કઈ તારીખ આપણો?
એ 31/1.
પહેલા મહિનાની 31 તારીખ,
હા, છેલ્લે આ બીજ નહીં, આવતી બીજ 31/1.
31/1 અવશ્ય પધારશું.
મહાસુદ બીજ.
ભલે ભલે ભલે, 100%, 100%.
હો. સારું, તમારી સ્વાગત માટે લાવું.
એટલે હભળો, હજી ટીમમાં આપણે વાત કરવાની છે, ટીમમાં વાત કરીશું અને ટીમ વાળા બધા તૈયાર થાય એટલે આપણે ગોઠવી દઈએ.
હા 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 હા.
તારે ટીમ વાળા ફરી તો વાત અમુક ટાઈમ ના હોય તો એટલે હું તો ફાઇન આપવાનો જ છું.
તો કોન્ટેક્ટ નંબર. હા હા, એવું સારું.
હું બધાની હું આવીશ, હું આવીશ. બીજો બધો વાત કરજો.
કશો વાંધો નહીં.
મજા આવી ગઈ આજ તો. લક્ઝરીમાં બહુ જાગ્યા અને 3-4 વાગે ઊંઘ્યા ને અત્યારે 7 વાગે આવી જાય છે. નાસ્તો બનાવો, સરસ મજાનો દોસ્તો. અવશ્ય તમે તારા બોલો.
ઓર્ગેનાઇઝર મારું નામ બોલો. જીતા સરપંચ અર્જુનગર,
જીતાજી, સદાજી, આપણે કઈ ગામ? જગાપુરા, જગાપુરાના છે, બરાબર છે.
જગાપુરા.
કોઈ પણ રામદેવ વાપરવું હોય, લક્ઝરી ભરવી છે તો અવશ્ય દર બીજે કોન્ટેક્ટ કરવો. દર બીજે ને પહેલાં કોન્ટેક્ટ કરો, એકમ કોન્ટેક્ટ કરવો એટલે
એક જ ગાડી એક નીકળે છે.
કયો કયો વાઘુજી, અમારે કોરિયન ટેલરનું કહેજો ઓનું.
આ ગાડી એકમની એકરા છે. બોલો. હા, ખોડિયાર, ખોડિયાર ટેલર. હા, ખોડિયાર ટેલર ખ્યાલું જી, હાજી, ઓકે. તો આમનો પણ કોન્ટેક્ટ કરજો અવશ્ય એકમ દાડા. દર બીજે લક્ઝરી ભાઈ
ના, આ કોલેજ બનાવું છે.
ટ્રોલી બનાવો છો? અચ્છા, ટ્રોલી ટ્રેક્ટરની. હા, ખ્યાલું. કઈ લોકેશન કયું છે તમારું?
ચોકડી.
સિદ્ધપુર ચોકડી, બરાબર બરાબર. સારું, સરસ મજાના ભાઈ ગોટાના કારીગર છે વાલા. લે હવે તો હા હા હા, કારીગર આવી ગયો ભાઈ. મારી માની છોકરા તો ગોટાના કારીગર છે એક નંબર હો. અને કોઈ પણ ઓર્ડર હોય તો આપી દેવાનો, એવું જરૂરી નહીં કે આપણે દર્શન કરવા આવીએ છીએ. કોઈ પણ લગ્ન પ્રસંગનો ઓર્ડર લેશો ને, કોઈ પણ લગ્ન પ્રસંગનો ઓર્ડર, રસોડાનો કોઈ પણ લગ્ન પ્રસંગનો ઓર્ડર હોય તો અવશ્ય અમનો કોન્ટેક્ટ કરજો અને મુલાકાત લેજો દોસ્તો.
હા હા,
સુંઢિયાના છે આપણો મિત્ર છે ખાસ. તો દોસ્તો, સવાર સવારમાં રામદેવરા આવી જાય છીએ અને આ નાસ્તો તૈયાર થાય છે બધાનો. ચા પી લીધો છે અને આખી રાત અમે જાગ્યા છીએ. કે તમારું 2-3 કલાક ઊંઘ્યા છીએ. બાકી મજા આવી જાય ભાઈ હો લક્ઝરીમાં મોજે દરિયા. અમારા ભાઈ જગાપુરાના છે, અવશ્ય કોન્ટેક્ટ એકમ ના કરજો. શું કેવું, રેડી?
હા,
બરાબર.
મોબાઈલ નંબર 9664725714.
સન્નુ
9664725714 mobile number.
Mobile number, આ નંબર કોન્ટેક્ટ તમે અવશ્ય કરજો.
જીતાઈ જગાપુરા.
હા સીતાજી ને જગાપુરા, અવશ્ય કોન્ટેક્ટ કરજો મિત્રો.
હા.
નંબર આવી ગયો એટલે તમારા નંબર પર ફોન આવશે. કેટલાય ફોન આવશે બધા. હા હા, હજી બનશે, હજી બનાવવાનું છે આપણે. બાલી જય માતાજી અમારા દાદ, જય બાબારી, જય રામદેવ પીર.
જય બાબા રે. હા, તો બાપુજી, આ ધર્મશાળાનું નામ શેરીસા.
આવો ધરમ શેરી સા, ધરમશાળા નામ શેરી છે.
શેરી ધર્મશાળામાં રોકાણા છીએ મિત્રો.
હા
તો દાદા ને બધા હમણાં આવ્યા છીએ, હવે દર્શન કરવા જઈ રહ્યા છું.
હા,
કેવું બાપુજી?
આવો આવો, દર્શન કરવા જઈ રહ્યા છીએ. ના આવ્યો નહીં, ઠંડી વાય છે મિત્રો. હા હા, તો ખરેખર મજા આવી જાય વિડીયો બનાવવાની. અને રામદેવ આવ્યા છીએ, રામાપીરના દર્શન કરીએ. રામદેવપીરની વાતો બધી અલગ છે. હા, રણુજા પાવન ધરતી, પવિત્ર ધરતી પર અમે આવી જાય છીએ અને મારા દોસ્તો ચા પીવું છે. તો પાછલો કેમેરો કે બતાવું દોસ્તો, બન્યા છે વિડીયોમાં. જય માતા, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય રામદેવ પીર, જય રામદેવ પીર, જય રામદેવ પીર. આ બધું પાછલો કેમેરો કરીને બતાવ્યો, સરસ મજાનું લોકેશન, બહારનું લોકેશન. હા
મોઢામાં તમારા માટે નહીં લાવી તે આવો છો લેવા.
હા, લે ના પાવ કોઈ નહીં. શું કહેવા કે દીદી? હા, શું ભાઈ જોઈ લઈએ. ચલો મિત્રો,
પેલા આપણો નાસ્તો કરી લઈએ. હાલો, ગોટા નહીં ખાવા?
કોઈ કહીએ હું નાસ્તો તૈયાર વધારે દેખાતો એ શું થાય શું કહ્યું?
લડો.
જય બાબારી, જય બાબારી બોલ.
જય બાબા.
હમ.
હે મારી વડનગર નગરી સોહામણી રે.
ક્યાં બાત!
આનંદ આનંદ વરતાય મારા વાલા.
વાહ.
હે સંતોના ચરણમાં વાસ મારા વડનગર નગરી સોહામણી રે.
વાલા. એ વડનગરી નગરી સોહાય તો ખાસ કર.
એવું છે?
આ બધે તો આયા.